રંગ રંગ લાગ્યો રાસે રમવાનો.
હાલો હવે ભાગવી, નકર પછી મોડું થઈ જશે.
તો મોડું તો નકરે થવાનું છે, સાયકલમાં છે પંચર, હાલીને જવું પડશે.
કાંઈ વાંધો નહીં, સ્ટેશન સુધી હાલીને વયા જાવી.
પણ ઘડીક ઊભી તો રે, મને પ્રેક્ટિસ તો કરી લેવા દે. મને હાવ ભૂલાઈ ગયું હું, નકર ન્યા મને ગરબે રમતા નહીં આવડે ને તો બધા મારા દાંત કાઢશે.
પણ એમાં હું પ્રેક્ટિસ કરવી? તમને ગરબે રમતા આવડે તો છે.
પણ ભૂલાઈ ગયું બધું. એક કામ કરતો, તું ગરબે રમતો એટલે હું છે ને શીખી જાઉં.
એ હારું.
ટાન ટાણા ટાન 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 ટાન. ઊભી રે, લે હવે. હવે આવડી જા, લે. ટાન ટાણા ટાન ટાન ટાણા ટાન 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 ટાણા ટાન ટાન ટાણા ટાન ટાન ટાન.
અરે રામ, હું છું તમને કહું?
ઓ પીડ્યો જોતી ના.
વાગ્યું નથી ને?
અરે જોરદાર વાગ્યું હું. હા હા, ઊભું નથી થવાતું હું.
હાલો તો પ્રેક્ટિસ નથી કરવી, ભાગવી.
પણ ભાગવું કેમ? વાગ્યું જોરદાર. હે, કોનો ફોન છે? હલો.
બકુડા, ક્યાં છો?
એ ઘરે શું?
આ તો વાડી આય, તને ખબર ના નાટકની પ્રેક્ટિસ કરવાની છે, નકર તારું નામ કાઢી નાખું.
એ હારું.
હું છું એ તમને કહું?
એ આયોજકનો ફોન હતો, ત્યાં તો જોરદાર વાવાઝોડું આવ્યું.
હે, વાવાઝોડું આવ્યું?
હા, એક ધારો વરસાદ ચાલુ છે, સાઉન્ડમાં પાણી ગળી ગયું, ઝાઝમ તણાઈ ગઈ, માંડવા તૂટી ગયા, માણસો ભાગી ગયા, એવું બધું છે.
પણ ઈ બાજુ તો કઈ લાગતું તો નથી કે વાવાઝોડું આવ્યું હોય એમ.
ઈ પણ અહીંથી ન દેખાય, હેઠું હેઠું હશે વાવાઝોડું.
તો ન જાવું હોય તો મને ના પાડી દીધી હોત તો હું તૈયાર તો ન થાત.
પણ ના ક્યાં મેં પાડી? આ તો સંજોગો તેવા બન્યા ને.
પણ તમને કહું, આપણે જાઈશું ત્યાં તો વાવાઝોડું વયું જશે.
અરે વયું ક્યાંથી જાય, હજી તો વાવાઝોડું આવ્યું છે.
અને હે તમને કહું, તમને તો હમણાં પગમાં વાગ્યું હતું ને, ઊભું નહોતું થવાતું.
એલા હા, ઓય બાપા, અરે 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 અરે, ઈ ફોન આવ્યો ને એમાં ભૂલાઈ ગયું હું. મને એમ કે રિંગ પૂરી થઈ જાય, મારે હેમી રિંગ કરવી પડશે તો બેલેન્સ ન બગડે, એટલે ઠામુકું ઊભું થવાઈ ગયું. ઓય બાપા.
એ હારું, હવે દવા લઈ આવો, નકર તમે કાલે ગરબે રમવા મને નહીં લઈ જાવ.
ઈ હાસુ હું લે દવા લઈ આવું, કપડા બદલીને જાવ, નકર ગામમાં કોક ભાળશે ને તો દાંત કાઢશે, એમ કહે કે આને શોખ કેટલો, દિવસે આવડા કપડા પહેરીને રખડે ને. અરે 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 અરે.
કઈ સમજાણું નહીં. મને ગરબે રમવા નહોતી લઈ જાવી એટલે પડ્યા કે ખાસુન પડ્યા?
નાટકમાં રેલો છો? હા બાય, નકર મંડળમાંથી તારું નામ કાઢી નાખશું.
હા, એમ જ કહેવાનું હોય.
પણ મંડળનો પ્રમુખ તું છો, ઈ બધી ધ્યાન તારે રાખવાની હોય.
પણ મને ખબર હોવી જોઈએ ને.
ભોળા દાદા, ડોલ ભરીને મૂકી.
એ હારું લે.
પણ પાણીની ડોલ ભરીને હું કામ મૂકી? આપણે ક્યાં નાટકમાં પાણીની જરૂર છે? એ નાટક હાટુ પાણીની ડોલ ભરીને ના મૂકી, ભોળા દાદાને મજા ના ને તો એની હાટુ ડોલ ભરીને મૂકી.
હું છું ભોળા?
હવારના જ પેટમાં ગોટા સડે છે.
બકુલભાઈ તો આવ્યા.
સારું કર્યું તમે ફોન કર્યો તે, મારે જવાની ઈચ્છા જ નહોતી. તમે ફોન કર્યો ને તે હું અહીંયા વી આવ્યો.
જાવું હોય ને તો પેલા કહી દેવાનું.
ઓ બાપા,
હું છું ભોળા દાદા?
અલા પેટમાં ગોટા ચડે.
કેમ?
એ આને બટાટાનું શાક જ એટલું સારું બનાવ્યું ને તે મોઢું જ પાછું ન વળ્યું ને.
એ મોઢું પાછું ન વળે, આપણે પાછું વળવાનું હોય.
પણ હવે હું ખાઈ લીધું.
જો જો તમે ધ્યાન રાખજો, 9 દી છે ને ખાવામાં ખાસ ધ્યાન રાખવાની, નકર ઉપાધિ કરાવશો.
આ ઈ તારું હાસુ.
અને આમ જુઓ,
ઈ બધી વાત પછી.
હે ગોળી જેમ જાય તો.
એ બકુલભાઈ, એને હવારનું એક ટીપણું પાણી ખાલી કરી નાખ્યું.
મમરાભાઈ નથી આવ્યા હજી?
ના ના, ઈ આવ્યા ના હજી.
તો મમરાભાઈ ક્યાં રોકાઈ ગયા? હે ભોળા દાદા, તમને મજા નથી તો નાટકની પ્રેક્ટિસ બંધ રાખવી?
ના ના, પ્રેક્ટિસ બંધ નથી રાખવી, એમ તો નહીં વાંધો આવે.
નકર ગામમાંથી દવા લઈ આવી.
ના ના, દવા લેવા નથી જાવું. ઓ બાપા, ઓ બાપા, તમે જોવો તો ખરા, મારી હારે ભટકાણા.
હું પણ ફફડાટી દોડતા દોડતા આવ્યા.
બકુલભાઈ, મારી વાહે કૂતરા પડ્યા.
હે?
એક કૂતરું તો મને અહીંયા ઠેઠ સુધી મૂકી ગયું.
પણ મમરાભાઈ, નાટકના કપડા પહેરીને કેડે હાલો તો પછી કૂતરા વાહે પડે જ તેને.
પણ એટલે તો મારે શું કરવું? મેં કીધું વાડિયા જાઉં છું તો નાટકના કપડા પહેરીને જાઉં, પાછું મારે દુકાને કાળા કપડા પહેરવા જાવું.
પણ આવા કપડા પહેરીને તમે બજારમાં નીકળ્યા, કોઈએ તમારા દાંતે ન કાઢ્યા?
દાંત ક્યાંથી કાઢે? મને ભાળે તો દાંત કાઢે ને. કૂતરા વાહે પડ્યાનું ફફડાટી વહી આવ્યો.
<laughs>
હે જમરૂ કાકા, પ્રેક્ટિસ ના કેટલી વાર છે? નકર હું ગામમાં જઈ આવું.
એ તું વાડીમાં હું કામ આવ્યો? મારી વાડીની બહાર નીકળ હાલ.
ઉભા રહ્યો, અમથાભાઈ જાતા નહીં. ભોળા દાદા, 9 દી આપણે હારે નાટક કરવાના છે તો બાંધવાનું રહેવા જો ને કામ મમરાભાઈ.
તમે ભોળા દાદા આમ નામ બાંધશો તો આપણે નાટક પૂરું કરશું કેમ?
ભોળા દાદા, આવડાની વાત સાચી છે. હાલો ને, 9 દી દુશ્મની ભૂલી જાવી, પછી નવરાત્રી પછી પાછા આપણે દુશ્મન.
હા તો એમ કરવી, 9 દી હારે રહેવું ને હું બાંધવું?
તો 9 દી બાંધતા નહીં.
એ હો.
લ્યો બોલો, હજી તમે કોઈ ત્યારે ન થયા, હું તો તૈયાર થઈને આવ્યો.
પણ ભોળા દાદાના ઝાડા થઈ ગયા.
તો ભોળા દાદા તમે આજ નાટકમાં ન આવતા હો, તમને મજા નથી ને એટલે.
ના રે ના, નાટકમાં તો આવવાનો છું ને પ્રેક્ટિસમાં આવવાનો છું. મેન પાત્ર તો મારે છે.
હવે તમારે ક્યાં મેન પાત્ર છે? મેન પાત્ર તો મમરાભાઈ ને છે.
જોવો તો ખરા ભોળા દાદા, હું તૈયાર થઈને આવ્યો.
હે ભોળા દાદા, નક્કી કર્યું તો ઈ જ નાટક છે?
હા, ઈ જ નાટક છે ને.
તો મારે ક્યાં એમાં પાત્ર છે? મારે તો ઢોલકી વગાડવાની છે ને ગાવાનું છે.
અને આમ જો, તું ઓછું ગાજે, આજ હું દોડા દોડી કરીને હાવ થાકી ગયો.
જો બોલો, નાટકમાં આવે ઈ તો ગાવું જ પડે ને. અને બધાને પાકું છે ને?
એ મારું પાત્ર કોક લઈ લો ને, મારથી પાકું નથી થતું.
તારે ક્યાં જાજુ બોલવાનું છે ને? 3 દિવસથી તું પાકું કરે છો.
પાકું છે ને?
એ હા.
હા તો બસ હાલો વયા જઈએ પ્રેક્ટિસમાં. એ બધા તૈયાર છે?
એ હા.
તો નાટક બહાર પાડવા બોલાવું છું, લાવણી કરું છું.
એ હો.
એ આજ રે નવા નવા નાટક શરૂ થાય રે.
એ મારા ગામનો એક ભોળો ડોહો અને મહિનો મહિનો દી નો નાય, કોઈ એની પડખે બેહી જાય તો તો ઈ દવાખાના ભેળો થઈ જાય. એ નવા નવા નાટક શરૂ થાય રે.
બસ બકુડા, તને ખબર તો છે મને મજા ના.
આ તો નાટક બહાર પાડી દો.
એ આજે ગડબડ ગોટાળા નામનું નાટક ભજવવાનું છે, તો બધા શાંતિથી જોજો.
નાટકમાં તમને બહુ મજા આવશે, તો બધા શાંતિ જાળવજો.
એ આવે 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 રે, ધુડુમ તાક થી ધુડુમ તાક પધારે રે.
સાંભળો, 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 ધુડુમ તાકથી ધુડુમ તાક પધારી રહ્યા છે.
ધુડુમ તાક થી ધુડુમ તાક નહીં, તુડુમ તાક થી ધુડુમ તાક પધારે છે એમ બોલો.
એટલે હા, ભૂલાઈ ગયું.
તો હું વયા જાવ, પાછા જાવ. આવે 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 રે, ધુડુમ તાક થી ધુડુમ તાક પધારે રે.
સાંભળો, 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 તુડુમ તાકથી તુડુમ તાક પધારી રહ્યા છે.
હવે તમે હરખું બોલો ને, કોક શીખવાડો ને આને.
એ જમરૂ કાકા, હાસુ બોલો ને, તમે અમને માર ખવડાવશો.
પણ હાસુ તો બોલું છું.
હવે તુડુમ તાક થી તુડુમ તાક પધારે છે એમ તમે બોલો, એમ નહીં બોલવાનું. તુડુમ તાક થી ધુડુમ તાક પધારે એમ બોલવાનું. કે હા કાકા, સમજાવો ને કાક.
ત્રણ દીથી પાકું કરે છે તો કાંઈક હરખું બોલ ને.
હરખું તો બોલું છું.
ખોટું બોલો છો, હાસુ નથી બોલતા. વયા જાવ પાછા. એ આવે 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 રે, ધુડુમ તાક થી ધુડુમ તાક પધારે રે.
સાંભળો, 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 તુડુમ તાકથી તુડુમ તાક પધારી રહ્યા છે.
એ જમરૂ કાકા, કાક હરખું બોલો, તમે મને હલાડી હલાડીને થકવાડી દેહો.
એક કામ કરો ને કે હા કાકા, જમરૂ કાકાનું પાત્ર તમે લઈ લ્યો ને.
બગલો કોણ બનશે?
બગલો ઈ બની જાય. બગલો બનશો તમે?
બગલામાં કાંઈ બોલવાનું આવે?
ના, એમાં કાંઈ બોલવાનું ન આવે.
તો હું બગલો બની જાઉં.
કે હા કાકા, એનું પાત્ર તમે લઈ લ્યો અને ઈ ભલે બગલો બની જતા. આવે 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 રે.
સાંભળો, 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 ધુડુમ તાક થી ધુડુમ તાક પધારી રહ્યા છે.
કોણ કે હું ધુડુમ ચાક? હું જ્યાં જાઉં ત્યાં ધુડુમ ધુડુમ થાય.
ધુડુમ ચાક ને વિનંતી.
શું છે?
એક બગલો આપણો બગીચો બગાડી રહ્યો છે.
તો જાઓ, ઈ બગલાને પકડીને અહીંયા હાજર કરો.
બહુ સારું.
બગલો આવે, બગલો આવે, બગલો આવે, બગલો આવે.
ઉભા રહ્યો તો બકુલભાઈ. જમરૂક કાકા, પ્રેક્ટિસ છે, એટલું બધું તોફાન હું કરો?
મારા હાથ મૂકી દેતો.
હું છો?
આ પછાડી કોની છે?
એ ભોળા દાદાની.
આ હું તને ખબર પડે પછાડી.
કેમ હું છો?
કેટલી વાસ આવે એમાં.
પણ તમને ખબર તો છે ભોળા દાદાના આજ મજા ના.
તો પણ પછાડી મને ન પહેરાવાય ને.
પણ તો પ્રેક્ટિસ તો કરવી જ પડશે જમરૂક કાકા.
એ મારે કાંઈ બગલો બનવું ના.
એટલે એમ થોડું હાલે, તમે પાત્ર લીધેલું છે.
તમે કહેતા હોય તો પ્રમુખમાંથી રાજીનામું આપી દઉં.
તો બગલો કોણ બનશે?
એ મારે કાંઈ સાંભળવું ના.
એક કામ કરો, હાજે નાટકમાં તમે નવી પછાડી લેતા આવજો, અત્યારે એમ નામ પ્રેક્ટિસ કરો બસ.
હા.
હાલો એટલે હાલો.
ધડમચાક બગલો હાજર છે.
તો એને સજા કરો.
બહુ સારું.
ધૂમ ધૂમ ધૂમ.
પકડી જા ધૂમધામ. બગલા ઉપર હાથ ન ઉપાડતો. પશુ પક્ષીને મારવામાં મહાન પાપ છે.
પણ બગલાએ મારો બગીચો બગાડ્યો.
બગીચાને પાણી પાસ ને તો બગીચો પાછો હતો ને એવો ને એવો થઈ જશે. આ બગલાને મારીશ તોય પાછો જીવતો થશે?
ઈ વાત હાચી, તો બગલાને છૂટા કરી દ્યો.
બહુ સારું.
આવે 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 રે.
ધડમચાક ને વિનંતી.
વળી પાછું શું થયું?
ધંતુરિયા નામના રાક્ષસે આપણી ઉપર ચડાઈ કરી છે.
તો આપણું સૈન્ય પણ તૈયાર કરો, હાલો.
બહુ સારું.
તંતુરિયો રાક્ષસ આવે.
કોણ કે હું ધંતુરિયો રાક્ષસ? ધૂળ ખાઓ, પાન ખાઓ, ખાઓ ખાઓ ખાઓ.
આક્રમણ!
ઓ બાપા, ઓ બાપા, લાયો બંધ કર. ઊભા રે, આવડા મને હાસુન મારે.
તે રાક્ષસને તો મારવાનો જ હોય ને.
તે કે હાસુન થોડું મારવાનું હોય?
તો તમને કોણે કીધું તું રાક્ષસનું પાત્ર પહેરો એમ?
આ તો મારે રાક્ષસ જ બનવું.
એમ થોડું હાલે, તો ધંતુરિયો રાક્ષસ કોણ બને?
ઈ તું બની જાજે, મારા પાત્રને જ ભજવવું.
એમ થોડું હાલે, પ્રેક્ટિસ તો કરવી જ પડશે.
પણ આવડા હાસુન મારે.
હવે હાસુ નહીં મારવી, વગાડો બકુલભાઈ.
એ હારું, હાલો.
હા હા હા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, યાર બંધ કર ને, આવડા હાસુન મારે.
તે રાક્ષસને તો ઢીબ્બાનો જ હોય ને.
તે હું કાંઈ થોડો હાસો રાક્ષસ છું?
પણ તમે રાક્ષસ તો બન્યા.
તે હાસુન ડીબ્બાના.
હા, તમ તારે રાક્ષસ મરે નહીં ત્યાં સુધી ઢીબે રાખો.
વગાડો બકુલભાઈ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, પ્રેક્ટિસ તો પૂરી કરતા જાઓ.
બોલો લ્યો, નાટક એને બનાવ્યું ઈ જ તે.